હનુમાનજી મહારાજ સીતાની શોધ કરીને આવ્યા ને એટલે વાંદરા અધરાધેર ઉપાડી લીધા. ભારી કામ કર્યું, રાવણને પડતો દેખાડી દીધો ને આપણું બળ દેખાડી દીધું, લંકા હરગાવી તો ભારી કામ કર્યું. એમને લઈ ગયા રામ પાસે, હેઠો પગનો મૂકવા દીધો, રામ સુધી લઈ ગયા. ભગવાન જે કઈ કર્યું હનુમાને કર્યું હોય, સાંભળજો. ઈનાઈ હનુમાન, ઈનાઈ વાંદરા, ઈનાઈ રામ, ઈનાઈ લક્ષ્મણ. લંકાના પાદરમાં લક્ષ્મણ હતી ને મૂર્છા આવી ગઈ. સુસેન નામના વૈદ્યને તેડી આવ્યા અને એણે એમ કીધું કે શેષ સુસેનનું ઝાડવું લઈ આવવામાં આવે, સંજીવની બુટી લઈ આવવામાં આવે તો લક્ષ્મણ બેઠો થાય. એટલે જાંબુવાને વૈદ્યને કીધું કે આવડા મોટી લંકા નગરી અને આ ઔષધિ લેવા ઠેઠ ઉત્તરમાં જવું પડશે, દ્રોણગીરી પર્વત ઠેઠ ઉત્તર ભારતમાં. આવડી મોટી લંકા નગરી તમે ઔષધિ નથી વહાવી, તમારે જઈ માંદા પડે તો દરિયો ટપીને લેવા જાવ, ઔષધિ નથી રાખી. એટલે સુષેણ કે તમામ પ્રકારની ઔષધિ હતી, અમારે લંકાબાઈને કોઈ દી જવું ન પડતું. કે તો ગઈ ક્યાં? કે તમારે એક વાંદરો આવ્યો તો લંકા હરગાવી ગયો ને તેથી બધી ઔષધિ બળીને ખાખ થઈ ગઈ. પેલા વાંદરા તરત ફરી ગયા. હનુમાનજી મહારાજ કે તને ખાલી સીતાજીને ગોતવા મોકલો તો તો ભડકા કરીને આવ્યો, તને કેને કીધું તો લંકા હરગાવજે? આ દુનિયા દોરંગી. હા, અને ફરતા ધરાય વાર નહીં. અમે તો કહેતા હતા, હા સારું થાય તો કે દીકરીને ભાગ્યે થયું, સારું થાય અમારા દીકરીના કરમ બહુ હારા અને હારે ભાગ્યે થયું. જો નબળા હગા જડે તે ફલાણા હવે ભાતીમાં ભરાઈમાં મરી ગયા ને ના પાડતા હતા. આ દુનિયા દોરંગી. હા, એક ભાઈ દીકરાની હગાઈ કરીને આવ્યો હતો એટલે પાડોશીએ કીધું દીકરાની હગાઈ કરી કે આ દીકરાની હગાઈ કરી હો, હગા કેવા છે કે અસર આપણા જેવા, કે તોય દીધી. હા, ઘણી વાત બહુ ઝીણી હોય, હા બહુ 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 ઝીણી હોય. એક હોના ને પિત્તળે એટલું કીધું તું, માફ કરજો, પિત્તળને હોના એટલું કીધું તું કે કેટલું પીડું છો? પિત્તળને કે તું કેટલું પીડું છો? કે તો હું તને કહું છું તારા જેટલું જ પીડું છું, તારા ભેરું ભેળવી લે, તારા ભેરું ભેળવી લે, તારું વજન વધી જાય. હોનું કે મારું વજન વધી જાય મારી ના નહીં, પણ મારું વલું ઘટી જાય, મારું કેરેટ ઘટી જાય, મારી વેલ્યુ ઘટી જાય. હા, સ્થાન ફરે ને. વચ્ચે એક વાત કરી દઉં પછી મારા પ્રસંગને. દુનિયા દોરંગી શબ્દ ભૂલતા નહીં, એના પર મારે ઘણું કહેવું છે આપને, ઘણું કહેવું છે. રાજની દાસી બાપા જે કઈ અમે બોલીએ ને ફણહલા ગમે એટલા ફૂટે, અમારા વાતોમાં ગમે ને આડાવરા જઈ, પણ મૂળ વાત ઉપર ટકી રહી દો તો મજા છે. આજ કોઈ ઘોર કરવા ઉઠતા નથી, બહુ ઓછા પ્રોગ્રામો થાય. મારી ભાઈ ફેસબુકમાં મને એક લખાણ લખીને મોકલ્યું હતું કે ક્યાંક જ આનંદ આવે એવા ધાણેટી, એવા રત્નાલ પદ્ધર એવા કાર્યક્રમો મેં કર્યા કે ત્યાં ઊભા થઈને કીધું કોઈ ઘોર કરવાનો નથી, આ સાંભળવાનો કાર્યક્રમ છે. અને આ આ મેં ફેસબુકમાંથી મૂક્યા પછી મારો પચીસ તારીખે સુરત કાર્યક્રમ હતો ને, એ લોકોએ જાહેરાત કરી દીધું હતું ભાઈ બધા સાંભળવાનું છે, કોઈ ઘોર કરવાની નથી. હા, નકર તો મેળ થતો હોય ત્યાં ઘોરવાળા શરૂ થઈ જાય, કોઈ કોઈનું કોઈ સાંભળતા જ નથી. ઠીક છે, એ એ આયોજન માટે થઈ અને થયું એ વસ્તુ નોખી છે આખી, પણ મારે જે વાત કરવી એટલા બધા પ્રેમથી સાંભળો છો ને, એટલે હું એક વાત પૂરી નથી કરતો ને તો બીજી વાત સાઈડ કાપે, એ પૂરી ન થતી ને તો ત્રીજી વાત સાઈડ કાપે. મુંજે મનજી ગાલિયું જડિયું સુંદર લહરિયું હકડી તટના પૂગ્યું તા તો બયું ઉપડ્યું, મુંજે મનજ્યું ગાલિયું જડિયું સુંદર લહરિયું. હા, આમ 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 એક વાત પૂરી ન થાય ને ત્યાં બીજી સાઈડ કાપતી હોય. તો હું હું હજી વાત પૂરી કરું છું. રાજની દાસી એટલું ફાટ્યો ત્યાં એ બે બીજી વાતે ફણહલો ફાટ્યો કે અહીંથી અમે જે કાંઈ બોલીએ ને એને ધ્યાન દઈને સાંભળશો ને તમારા જીવનના ટર્નિંગ પોઈન્ટ ઉપર એ અમારા બે શબ્દો તમને કાયમ લાગે તેથી તમારું જીવન સુધરી જાય અને અમારું મોત સુધરી જાય. અને નહીં સાંભળો તો અમને જરાય ખોટ નથી. કુંભાર ધૂળખાંડમાં ધૂળ ખોદતો હતો ને હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લઈને આયલો આવે ને ઝવેરી સામો જડ્યો, એક લાખનો હીરો અને આને ગધેડાને ડોકે બાંધ્યો. એ એ પ્રજાપતિ ભાઈ, એ ભગત, હા પ્રજાપતિ જન્મીને ત્યાંથી ભગત કહેવાય, એને બિરુદ લઈ ગયો. એ ભગત શું બાંધ્યું? મોતી જડ્યું તો બાંધ્યું. વેચવું છે? કે હા વેચવું છે. કેટલામાં દેવું? કે સો રૂપિયામાં. અરે આના સો રૂપિયા હવે પચીસ રૂપિયા દમ. કે સો રૂપિયા પચાસ દમ. કે નહીં સો રૂપિયા પંચોતેર દમ, નવાણું નહીં સો રૂપિયા. એટલે ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો, બીજો ઝવેરી સામો જડ્યો, હું બાંધ્યું? મોતી. વેચવું? હા. કેટલામાં દેવું? એ ઓલો પંચોતેર કે ગયો, જો એલો જાય, લપ નહીં કરવાની, મારે થાય મોડું, નવાણું નહીં સો રૂપિયા, નકર તું જા. ઓલા થયું માણા હાથો છે, હવે આ જવા દેવાય નહીં, એટલે સો રૂપિયા ગણી દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો ને એ ઝવેરીને ખબર પડી સો રૂપિયામાં હીરો વેચાઈ ગયો. એટલે એ કુંભારને ઘેરે જઈને કે મૂર્ખા, એક લાખનો હીરો ને સો રૂપિયામાં દઈ દીધો, એક લાખનો હીરો અને સો રૂપિયામાં દઈ દીધો, નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી, નવ્વાણું હજાર નવસો ની ખોટ ખાધી. એ કુંભાર કાંઈ બોલે નહીં, તો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે.
કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, પણ તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી ને કે હીરો હતો. તું શું કરો પૈસા રૂપિયા લોભાણો? ખોટ તને ગઈ, કુંભારને નથી ગઈ. એમ અમે અહીંથી કઈ બોલીએ ને તમે કંઈક લેહો તો તમારા લાભનું છે, નહીં લ્યો તો અમને જરાય ખોટ નથી. અમે આજ રામાપીરના ગાતા આવીશું, કાલ ક્યાંક મેલડીના ગાહું, આજ મરહિયા ગાતા આવીશું, કાલ કોકના લગ્ન ગીત ગાતા આવીશું. અમે તો ધંધો માંડીને બેઠા. અને એવા બેનો આરહુડિયો થઈ ગયો, લગ્ન ગીત તો ગાત્યું નથી, ભાડે ગાવાના બોલાવે. કા બેનો આરહો આરહ થાય ને, બ્યુટી પાર્લરમાંથી નવરા થાય તો ભાઈને લાડ લડાવે ને. અને ભાડે ગાવાવાળાને કદાચ દસ લાખ દઈને બોલાવો, બોલ પણ બાપ ઈ પારકા ઈ પારકા અને આપણા ઈ આપણા. બેન ભાઈને લાડ લડાવે, ફૂઈ ભત્રીજાને લાડ લડાવે. એ દેવાની જરૂર નહોતી. આ દેશને બે શબ્દો દેવાની જરૂર હતી કે ભાઈ અહીં કર્યા ભોગવવાના છે, બ્રહ્માના બાપને છોડવાનો નથી, કરવું હોય તો તારી મરજી, ન કરવું હોય તો તારી મરજી. જાજુ દેવાની જરૂર જ નહોતી. આ માફીની ગાણી નાખીને એમાં માણસ પેધી ગયો, માફ કરી દે. બે નારિયેળના ડોડા વધારે માફ કરી દે, બે અગરબત્તી કરે માફ કરી દે, બે દીવા કરે તો માફ કરી દે. બાકી અહીં કીધું હોત ને કે બ્રહ્માન બાપને દેવા પડે, માપ બાપ કરનારું કોઈ છે નહીં, કર્યા ભોગવવાના છે. તો આને આ આફીડો સુધરી જાત. હા વડીલ, આમાં હું તો ઘણી વખત જાહેરમાં કહું છું, આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો. પાણામાં પરમાત્મા દેખાડી હી ગયો, જીવતા માણસમાં નો દેખાડી હી ગયો. પાણામાં દેખાડી હી ગયો, જીવતા માણસમાં નો દેખાડી હી ગયો. બીજો એ જગ્યાએ નિષ્ફળ ગયો, તમારી આવકની કમાણીમાંથી દસમો ભાગ કઢવી હી ગયો, એના બુંદી ગાંઠિયાના જમણવાર કરાવી હી ગયો, એના આશ્રમો કરાવી હી ગયો, એના સદાવ્રતો ખોલાવી હી ગયો. પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીત થવી જોઈએ એ નો કરાવી હી ગયો. બધામાં ભાગ કાઢી નાખો, તમારું ધન શું? તો તો વાઇટ કરવાનો બહુ હેલો રસ્તો કહેવાય. લાખનું કરી આવું, સાંજે દસ હજાર દઈ દેવા વાઇટ. હા, કાતરની ચોરી કરે અને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કે હજી કેમ નું આવ્યું વિમાન? એમ નો આવે ભાઈ, ધર્મ છે. હા, આ જગતને મારો કહેવાનો અર્થ એ છે મિત્રો, મને વચ્ચે વાત યાદ આવે એટલે કહું છું.
શિષ્ય ગુરુજી પાસે ગયો તો ને ગુરુને કીધું, ગુરુ મારા ઘરમાં હાવ ભૂખ આવી ગઈ છે, કઈ ધંધામાં હાલતું નથી. એટલે એના ગુરુએ એને ગધેડો દીધો, કાલે આની માથે માટી હારી અને તું મજૂરી કરી દે. અરે ગુરુનો દીધેલો ને ગધો લઈને આવેલો હતો તો ગામથી પોણા ગામ છેટો રહ્યો, ભાગનો ભમરારો ગધેડો મરી ગયો, ફાટી પીડ્યો. હવે એ તો ઢળાય નહીં, ન્યા ન્યા ડાયટ્યો. પણ ગધેડો ને ગુરુનો દીધેલો વાલો બહુ, એટલે બીજે દી જઈ ગધાને જ્યાં ડાયટ્યો હતો ને ત્યાં બેઠો બેઠો રોતો હતો. એમાં કોઈ આવા સગવડતા વાળા નીકળ્યા ને જમીનનું હાટું કરવા જતા હશે ને ખેડૂત માનતા નહીં હોય ને દલાલ ભેરા ને બે ત્રણ ધક્કા થયા છે ને એમાં એમ થયું કે અહીં કંઈક જગ્યા છે, તે ગાડીમાં બેઠા બેઠા માનતા માની કે જો અમારું કામ પૂર્ણ થઈ જાય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી ધરતા જાઉં, હું આ જાઉં ને કૂતરીને કરું, હાટું પતી ગયું. તે વળતા નીકળ્યા અગિયારસો રૂપિયા ધરતા ગયા ને વ્યા ગયા. વેલાન થયો આ ગધો લાભનો, જીવતા લાખનો, મેર્યા હવા લાખનો. બીજે દી અગરબત્તી કરીને બેઠો, વાવડો વાટ લઈ ગયો, માણાની આવક થઈ ગઈ શરૂ. બારક વર્ષના વાણા વાઈ ગયા તા તો મંત ગાદી માથે બેઠા ને બુંદી ગાંઠિયાના જમણવારને સેવકું સેવા કરે ને હા માણાની હી બોલે. એના ગુરુ ફરતા ફરતા નીકળ્યા ને ધ્યાન પડ્યું કે આ તો ઓલો ગધાવાળો. પાસે જઈને કેલા તું, એટલે અંદરના રૂમમાં લઈ ગયો, બાયણા બંધ કરીને બે હાથ જોડીને કીધું, ગુરુ મહારાજ આમ આખી ઘટના બની, પણ મારું હાલે બહુ સારું, તમે કોઈને કઈ કહેતા નહીં, કોઈને કહેતા નહીં, મારું હાલે બહુ સારું. એટલે ગુરુ કે દીકરા જરાય મુંજામાં, હું જ્યાં બેઠો ને ત્યાંની માં છે, એનો જ વેલો મેં તને દીધો, મારું આમ જ હાલે, મારું આમ જ હાલે. રખડવા ગયા જેવું નથી બાપ ક્યાંય, આ તો કડી કાળ છે. હા, ખેડૂનો દીકરો, ખેડૂનો દીકરો વાવણી, માફ કરજો, ખેડૂનો દીકરો ભાદરવા મહિનામાં બરોબર ઠીકા ઠીકની તેડકી તપી હતી ને પંખી ઉડાડતો તો જેને ઉડાડ્યા હોય એને ખબર હોય, ચિત્રા નક્ષત્રની ભાદરવાની તેડકી. હા, એમાં સાધુની જમાત જાતા દેખી ગયો ને વિચારે ચડી ગયો કે એ ગામમાં જાય ને પટેલિયા લાડવા દે ને ચકાચક લાડવા મોઢા મીંડું પાણી આવવા, એ ગોફણ નાખીને ભાગ્યો. એની પત્ની ભાત દેવા આવતી હતી ને શેઠે હામી જડી કે વયા ઉડાડતો ઉડાડતો ક્યાં ભાગ્યો? કે વયા ઉડાડે તારા સૈયા મેં ગિરનારમાં ચલા જાઉં કે ત્યાંથી હિન્દી ઉપાડી. અને જમાત ભેરો પડ્યો. જમાતને એમ થયું લોટકો માણા હામટો ભેરો આવ્યો, કંઈક બાટીયું બનાવ્યું ને પાણી ભરાવ્યા, લાકડા ફળાવ્યા, લાગ લગાટ લીધો. જમાતથી પડ્યો નોખો. નાનકડું એવું ગામ, ગામના પાદરમાં હનુમાનનું ડેરું, ત્યાં આવીને બેઠો. એટલે ગામે કીધું કે અમારો હનુમાન બાપો રોગે રોગો એકલો કેદીનો બેઠો તો મહારાજ મંદિર સંભાળી લ્યો તો બહુ સારું કહેવાય. કે અચ્છા બચ્ચા, એ મંદિર સંભાળ્યું. તો ગામે કીધું પાંચ વીઘા જમીન છે, ગઢાણ થઈ ગઈ હતી, કયો તો ખેડી દઈએ. અચ્છા બચ્ચા હારો ખેડો એવું ટ્રેક્ટર આંકી દીધા. પેલો વરસાદ પડ્યો એટલે ગામે કીધું મહારાજ વરસાદ બહુ સારો પડ્યો, કયો તો થોડોક બાજરો વાવી જાય, થોડીક બાજરી વાવી જાય. અચ્છા બચ્ચા એ હારું માણા આવ્યું બાજરી વાવી ગયો. ભાદરવો મહિનો આવ્યો ને બાજરી પાકી એટલે ગામે માસડો બાંધીને કીધું બાપુ પંખી તો તમે ઉડાડો તો થાય, પંખી ઉડાડવાનું ટાણું અમારી પાસે ન હોય. કે અચ્છા બચ્ચા એ ધોતિયાને આટી નાખીને માતમાં સડ્યા માસડે ગોફીના બે ઘા કર્યા. ઓલી બાઈ ઘરઘીને ઈ જ ગામમાં આવી હતી, બીજું ઘર કરીને એ જ ગામમાં આવી હતી ને ધ્યાન પડ્યું કે આ તો મારા ઈ મારા પૂન માટડા પાસે જઈને કે ભાગ્યા એને તે પંખી જ હોકારો હતો તો હું કરા પસા મૂક્યા મૂકીને પાંચ વીઘામાં મર્યો, મને ઘરગાવી છોકરા રખડાવ્યા, ન્યા પડ્યા પડ્યા હોકાર્યા તો રોટલા ટીપીને તો દેતી હતી. રખડવા જેવું ક્યાંય નથી. તમારા ઈષ્ટદેવ પર પૂર્ણ વિશ્વાસ રાખજો, બાકી મોટા ભાગના પંખી હોકારે, આ તો કડી કાળ છે. સાચો સદગુરુ મળે તો લાકડી પડે એમ પગમાં પડી જાય જો, પણ એ તો બહુ નામ જન્મા નામ કેટલાય જન્મોના પુણ્ય ભેળા થાય ત્યારે એવો સદગુરુ પ્રાપ્ત થાય. કોઈ ઉતારે ભવ પાર, નારાયણ બાપુ ગાતા ને, હે મિલે એસો સંત ફકીર. એ તો ક્યારેક ભાગ હોય ત્યારે મળે, બાકી ગોખલામાં બેઠી હોય એની માથે વિશ્વાસ રાખજો, તમારી કુળદેવી માથે વિશ્વાસ રાખજો, તમારા ઈષ્ટદેવ માથે વિશ્વાસ રાખજો. આમાં બહુ કંઈ એટલે હું જાહેરમાં ઘણી વખત કહું છું કે શ્રદ્ધાવાનથી મોટો બળવાન જગતમાં કોઈ નથી. ધ્યાનથી સાંભળજો, શ્રદ્ધાવાનથી મોટો બળવાન, કારણ કે દેવ મોટો નથી, કોઈ દેવી દેવતા મોટા નથી, મોટી હોય તો તમારી શ્રદ્ધા છે. શ્રદ્ધાવાનથી મોટો બળવાન આ જગતના પટમાંથી કોઈ નથી, અને અંધશ્રદ્ધાવાળાથી અકલ મઠો આ દુનિયામાં કોઈ નથી. હા, અંધશ્રદ્ધાથી અકલ મઠો. એક ભાઈ ભુવા પાસે દાણા દવરવા ગયો તો ભુવાને કે મારી ભેંસ માંદી પડી, દાણા દોઈ દીધો. એટલે ભેંસે દાણા ભેંસના દાણા દોઈ દીધા. ઘેરે જઈને બટકા રોટલામાં ભેંસને દાણા ખવડાવ્યા. ભેંસને હિંગડે દોરો બાંધ્યો. કુદરતને કરું સાંજે દોવા દીધું, સવારે દોવા દીધું, પછી સાંજે દોવા દીધું, રાજીના રેડ થઈ ગયો. મઠે જઈને કે બાપા તમારી દયાથી મારી ભેંસ હાજી થઈ ગઈ, મારે નિવેદમાં શું ધરવું? હું ભુવો કે હું તો કાંઈ લેતો નથી, પણ તારી ભેંસને હાકર બરોબર જોખી જાય છે. હા, મારે એક પ્રસંગ કેવો છે, સોલંકી પરિવારને આંગણે આવ્યો છું એટલે એ પ્રસંગે હું તમને લઈ જાઉં છું. શ્રદ્ધા બળવાન છે, શ્રદ્ધા બળવાન છે, એનો નાનકડો પ્રસંગ.
રાજકોટ અને ભાવનગરની વચારે ગટકા ગામ, અને ગટકા ગામની માલિક ડોહાભાઈ લાંગાવદરા કરી અને એક ચારણ. પણ દાદા વાસરાનો પરમ ઉપાસક ચારણ હાલતા બેહતા ઉઠતા, હે દાદા, હે હોલંકી, હે રાણા, હે કરણ, હે હોલંકી, હે દાદા, હે વાસરા, હે વીરવછરા, હે દાદા, હે હોલંકી, રટણ થઈ ગયું. રૂવે રૂવેથી એને એનું રટણ હાલે, હે સોલંકી, હે દાદા, હે રાણા, હે વાસરા, હે હોલંકી, હે દાદા, હે રાણા, હે વાસરા, એ રટણ થઈ ગયેલું. એવો દાદા વાસરાનો પરમ ઉપાસક ચારણ. પણ કર્મે લેખા કિરતાર, છઠ્ઠી ના ચૂકે નહીં, હુનર કરીએ હજાર, તો આખરીના આડા ફરે. ડોહાભાઈ લાંગાવદરાના ઘરનાને સર્પદંશ થયો. બાઈ માણાનું મળું ઘીરે આવ્યું. હિન્દુના રિવાજ પ્રમાણે સૂર્યાસ્ત થયા પછી બાઈ માણાના મળાને શમશાને ન લઈ જાય. ઘરમાં ગાયના છાણનું લીપણ કર્યું છે, ઘીનો દીવો બળે છે. નાનકડું પંખીના માળા જેવું ગામ, વાવડો વાત લઈ ગયો. ઘડીકના છઠ્ઠા ભાગમાં તો આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે ચારણની કોઈ બગડી છે, ચારણની કોઈ બગડી છે. જુવાન ચારણ અદ્વૈતે કુદરતે બગાડી. રાંધા ધાન માણાના રખડી પીડા, કોઈના ઘરમાં માણા ને ઈ જમાના ગામમાં મળવું પડ્યું હોય ને બાપ કેમ ગળે ઉતરે? ધોડી ધોડી અને ડોહાભાઈ ઘીરે આવ્યા છે. બેનું દીકરીઓ ઘરમાં, કોઈ ઓસરીમાં બેઠા છે, કોઈ જુવાનડા આવ્યા, કોઈ વૃદ્ધ આવ્યા છે. ડાયરો સમાજ હકડે ઠઠ બેઠો છે. મળાની માથે રાત કાઢે બાપ. રાણો ભણે રાત, પૃથ્વી પોરો છે, પણ કરમ હોય કફાય તેને વહીમી વીજો ભણે. અહીં તો રાણો ભણે રાત, પૃથ્વી પોરો છે. રાત તો માના ખોળા જેવી, પણ બાપ બાવી વર્ષના દીકરાનું મળવું પડ્યું હોય અને એના બાપને રાત કાઢવી પડે ને તો એની પલ પલ વરહ વરહની થતી હોય. મળાની માથે રાત કાઢે છે, એમાં બરોબર અડધી રાતનો મરહ ભાંગ્યો. દોઢ વર્ષનો દીકરો ઘોડિયામાં હૂતો તો એ ઉઠી ગયો અને રોવા માંડ્યો. એટલે એક બાઈએ તેડીને બીજી બાઈને દીધો, બીજી બાઈ તેડીને ત્રીજી બાઈને દે. કોઈ કરાઈ માથે તેડે, કોઈ થાપલીયું મારે, કોઈ ખંભે હાથ રાખે, કોઈ હાડલાનો કરી અને વાહર નાખે, કોઈ ફૂકું મારે, પણ જનેતાનો હાથ નથી. એ બાળકને ખબર પડે છે કે આ હાથ છે ને એ મારી જનેતાનો નથી, માના હાથનો સ્પર્શ નથી. આમાં જેટલા બેઠા છે યુવાનો એટલાને વિનંતી કરું છું કે ભાગ્યશાળી હોવ ને જનેતા જીવતી હોય તો જેટલી બને એટલી સેવા કરી લેજો, નકર પિસ્તાલી વટાવ્યા પછી બહુ પસ્તાવો થાય, બહુ પસ્તાવો થાય.
એ હોકારો, એ પડકારો, એ પ્રેમ, એ ભાવ દુનિયામાં તાકાત નથી કોઈ દઈ શકે. કવિ કાગના માં ધાનબાઈ માનું જે અવસાન થયું અને માના મળા પાસે બેહી અને ચારણ જે શ્રદ્ધાંજલિના દુઆ કીધા છે, તમે ઘણા દુઆ સાંભળ્યા હોય મોટા કરીને માં ખોડેથી ખતા કર્યા બધા, અને એમાં એક દુઓ અદ્ભુત કીધો કે માં, હું હિમાલયમાં જઈને તપસ્યા કરું તો મને શિવ મળે, સરયોમાં ઉભો રહીને તપસ્યા કરું તો મને રામ મળે, ગોમતીમાં ઉભો રહીને તપસ્યા કરું તો મને કૃષ્ણ મળે, પણ હે મારી માં ધાનબાઈ, હવે ગમે એટલી તપસ્યા કરું તો મારી જનેતાનો તુકારો ગયો એ ગયો, મને મારી માનો તુકારો ન મળે. કવિ કાગ કે છે કઈ ભગવાન ને ભજતા મને માહેશ્વરે આવી મળે, પણ મળે ના એક જ માં રે મને કરોડ ઉપાય કાગડા, પણ આમાં મળે નહીં, મળે નહીં મારી માં મને ક્રોડ્યું ઉપાય કાગડા મોટા કરીને માય અમને ખોડેથી ખતા કર્યા. આ જનેતાનો હાથ હટતો નથી. ઘડીક વાર બેનું બહાર લઈ જાય, ઘડીક વાર અંદર લઈ આવે, દીકરો છાનો નોરી મળું પડ્યું અને છોરુંનું ઉર ચડે, એને ધાવણ ધાવવા દે, તું તો થોડીક ઘડી ઠાકરા, અહીં તો માં મરી જેનું મળું પડ્યું અને છોરુંનું ઉર ચડે. બાળક છાનું રહી ગયું. ડોહાભાઈ ઓસરીમાંથી એટલું કીધું, માં ભાઈ છાનો રહી ગયો, સમજી ગયો કે દીકરા સમજો નથી, છાનો રહી ગયો. કે સમજો નથી તો કેમ છાનો રહ્યો? કે તારા દીકરાને ઘડીક વાર એની જનેતાના મળા માથે ઉડાવ્યું, માના મળા માથે દીકરાને હુવડાવ્યો છે. આટલા શબ્દો ત્યાં ડોહાભાઈના કાન માથે પડ્યા. દાદા વાછરાનો પરમ ઉપાસક ચારણ આકાશમાં નજર નાખીને કીધું, હે દાદા, હે હોલંકી, હે કરણ, હે રાણા, હે વાછરા. અને હૈયામાંથી શબ્દો નીકળ્યા, કઈ સંસારમાં બાપે હગો પણ એને હૈયે ખીર નો હો. માને દીકરો વાલો હોય એટલો બાપને વાલો હોય, બાપને દીકરો દૌલો ન હોય. મારા દીકરાને અટાણે વાયલપની જરૂર નથી, મારા દીકરાને અટાણે ધાવણની જરૂર છે. ને હું બાપ છું, લાખ કોશિશ કરું તો મારા હૈયામાં ધાવણ ન આવે. સંસારમાં બાપે હગો, પણ એને હૈયે ખીર નો હોય. આના ટાણાની જોને તેવડ તે જાવડ રાણા નો જો. એ રાણા, મારા દીકરા હામું નો જોયું, મારા ફૂલફુલિયા હામું નો જોયું. હે કરણ, હે દાદા, આ બાળક જજાણ હવે એમાંથી ઉતરશે નહીં. બાળકને ખબર નથી એની માં મરી ગઈ, નોખું નહીં પડે. એક કામ કર દાદા, હું તારા કાયદામાં કઈ ભંગ નથી આવવા માંગતો, પણ એક વિનંતી કરું કા આ બાળકને બુદ્ધિ દઈ દે કે એને ખબર પડી જાય કે મારી માં મરી ગઈ છે ને મુઈ માને ધાવણ નહીં આવે, એટલી બુદ્ધિ દઈ દે. અને કા આ બાઈને ઘડીક વાર જીવ દઈ દે, મારો દીકરો ધાવી દ્રપીને હુઈ જાય, પછી સવારે તું તારું કામ કરી લેજે ને અમે અમારું કામ કરી લે. હું આ બાળક જજાણ હવે એમાંથી ઉતરશે નહીં. મારા કરમ રોયન કર ગરે કે જાવડ રાણા નો જો. એ બાપ, પોણી રાત ભાંગી ગઈ, પોણી રાત ભાંગી ગઈ છે. અધરજની વીતી ગઈ, પાછલી રહી બેપો. મારા કરમ રોઈ અન કર ગરે. એક પછી એક, એક પછી એક, એક પછી એક દુઓ ડોહાભાઈના હૈયામાંથી નીકળે છે. મિત્રો, બનેલી સત્ય ઘટના છે. દહમો દુઓ ડોહાભાઈ લાંગાવદરાના હૈયાની માલિકોથી નીકળો કે ગજ કારણ ગરુડ પખે તમે હૈલા ગાવ હજાર, તો જાવડ રાણા જીવની હવે વેલી કરીને વાર. ગજ કારણ ગરુડ પખે તમે હૈલા ગાવ હજાર. હે મારા બાપ આવજે, એ પોકાર કર્યો. અહીંથી ચારણનો પોકાર છૂટ્યો અને અહીં વગર મદારીએ, વગર મણીએ, વગર ઔષધિએ, વગર વૈદે બાઈને કાળોતરાનું ઝેર ઉતરી ગયું તું. અને અડધી રાતે દીકરાને ધવડાવવા માટેથી એને જનેતા બેઠી થઈ હતી. આ ડાડો વાંચ્યો છે.
આ કરણ વાછરો છે. આ પ્રાર્થનાની તાકાત છે. અમારો ગઢવી દાયરો બેઠો જરા કહું છું, થોડુંક સંશોધન કરું છું, હજી મને પાકો માહિતી મળી નથી, જેથી મળશે તેથી પડકારો કરીને કે, પણ હજી પૂરી માહિતી નથી મળી, એટલે છતાં આપને જાણ કરું છું કે એ ડોહાભાઈ લાંગાવદરા, તમે ગેલવા કયો, ડોહાભાઈ ગેલવા લાંગાવદરા, એ જે દીકરો ભાઈ સજીવન થયા, એનો જે દીકરો, એ દીકરાનું નામ આવડદાન, દીકરાનું નામ આવડદાન. એ આવડદાન સાધુ થયા પછી પ્રેમદાસજી કહેવાણા. અને